નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રકાશનો પર્વ એટલે કે દિવાળીનો આ પર્વ જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara શહેરને અલગ અલગ જગ્યાઓ પર લાઇટિંગથી ઝળહળી ઉઠ્યું છે. આપ જોઈ શકાય છે કે Vadodara શહેરના ચાર દરવાજા એવા માંડવી વિસ્તારમાં પણ આ લાઇટિંગ લગાવવામાં આવી છે અને આપ જુઓ કે જે પ્રકારે Vadodara શહેરમાં જે દિવાળીનો પર્વ જ્યારે જેમ જેમ નજીક આવી રહ્યો છે ત્યારે આ તમામ જગ્યાઓ પર, મોટે ભાગની જે જગ્યાઓ છે ત્યાં આ લાઇટિંગ લગાવવામાં આવી છે. ચાર દરવાજા વિસ્તાર આપ જોઈ શકો છો, અહીંયા મંગળ બજાર મધ્ય Gujarat નું મોટામાં મોટું બજાર ગણવામાં આવે છે. ત્યાં લોકો Vadodara બહારથી પણ ખરીદી કરવા માટે આવતા હોય છે અને આપ જોઈ શકાય છે કે જે પ્રકારે Vadodara શહેર ચારે કોર આ લાઇટિંગથી ઝળહળી ઉઠ્યું છે. જે પ્રકારે વાત કરીએ તો Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા, ચાહે માંડવી હોય, ન્યાય મંદિર હોય કે પછી ફતેગંજ હોય, તમામ જે અટલ બ્રિજ છે, તમામ જગ્યાઓ પર આ લાઇટિંગો આ પ્રકારને રોશનીના પર્વ એટલે કે દિવાળીના પર્વ નિમિત્તે આ સજાવવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અલગ અલગ થીમ પર Vadodara ના મહાનગરપાલિકાના જે મ્યુનિસિપલ કમિશનર છે અરુણ મહેશ બાબુ, આમ ખૂબ જ એક્ટિવ છે કે તમામ જે બાબતોનું છે તે ચોકસાઈપૂર્વક ધ્યાન રાખતા હોય છે. ત્યારે આ Vadodara માં પણ જ્યારે હવે આ દિવાળીનો સમગ્ર દેશભરમાં જે પ્રકાશનો પર્વ ઉજવવામાં આવશે ત્યારે આપ જુઓ કે Vadodara ને પણ દુલ્હનની જેમ આ સજાવવામાં આવ્યું છે. ચાર દરવાજામાં આ તમામ જગ્યા ઉપર આ પ્રકારે લાઇટિંગ લગાવવામાં આવી છે અને જુઓ કે જે અલગ અલગ થીમ પર આ ગેટ તૈયાર કરવામાં આવ્યા છે અને ચાર દરવાજા વિસ્તાર, જે ચાર દરવાજા વિસ્તારમાં અલગ અલગ થીમ પર આ જે અનેક લોકો આવતા હોય છે અને તું આને આમ ક્રોસ બહુ રાખે અને આમ આલા અહીંથી આમ સીધો કર, અહીંથી છોડ, પાછળ તારો હાથ છોડ. હા, હવે આમ રાખ, હા. જોઈ શકાય છે કે Vadodara માં અલગ અલગ જગ્યાઓ પર ચાર દરવાજામાં પણ આ લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે. પ્રકાશનો પર્વ સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરે છે, તમામ લોકોના જીવનમાં પ્રકાશ ઉગી નીકળે તેવો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ પ્રકાશનો પર્વ જ્યારે આવી રહ્યો છે ત્યારે Vadodara માં પણ આ પ્રકારે ચારેકોર આ લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે ચાર દરવાજા જે હબ ગણવામાં આવે છે Vadodara નું, એવો આ ચાર દરવાજામાં પણ આ લાઇટિંગથી સજાવી દેવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આ તમામ જે પર્વ છે એ પર્વ એટલે કે હિન્દુ ધર્મનો મોટામાં મોટો પર્વ દિવાળીનો પર્વ અને પ્રકાશનો પર્વ એટલે કે દિવાળીનો ઉત્સવ જ્યારે દીપાવલી નજીક આવી રહી છે ને ત્યારે Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર આ પ્રકારે લાઇટિંગથી સજાવી દેવામાં આવ્યું છે. કેમેરામેન ન્યાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.